ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે આમ આદમી પાર્ટીની કોઈ જનસભા હોય અથવા તો પછી કોઈ કાર્યક્રમને લઈને સભા કરવામાં આવતી હોય છે, તો એમાં અવારનવાર કોઈક વ્યક્તિઓ દ્વારા સીધા જ સવાલો છે તે ધારાસભ્યને અથવા તો પછી જે નેતાઓ ત્યાં બેઠા હોય છે એ લોકોને પૂછવામાં આવતા હોય છે. આપણે છેલ્લે પણ જોયું હતું કે જે સમયે પ્રવીણ રામની સભા હતી એ જ સમયે એક વ્યક્તિ છે તે અચાનક ઊભા થયા હતા અને સીધા સવાલો ગોપાલ ઇટાલિયાને પૂછ્યા હતા. પરંતુ ક્યાંક હવે આ દરેક મામલે આપ નેતા Reshma Patel મેદાને આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને એક વ્યક્તિએ જાહેર સભાની અંદર કેમિકલવાળા પાણીને લઈને સીધો સવાલ પૂછ્યો હતો. એ બાદ એ વ્યક્તિ ક્યાંક કોંગ્રેસનો કાર્યકર્તા છે એવા આરોપો સાથે આપ મેદાને આવ્યું હતું. આપ દ્વારા સોશિયલ મીડિયાની અંદર ઘણી બધી તે વ્યક્તિને લઈને પોસ્ટ કરવામાં આવી હતી, પરંતુ હવે અંતે આ જ દરેક વાતને લઈને આપના Reshma Patel મેદાને આવ્યા છે. તેમનું એવું કહેવું છે કે આમ આદમી પાર્ટીના નેતાઓની જ્યારે જ્યારે સભા હોય છે ત્યારે ભાજપ અને કોંગ્રેસના કોઈકના કોઈક નેતાઓ આવી જ રીતે આવતા હોય છે અને સવાલ પૂછતા હોય છે. સૌથી પહેલા તો Reshma પટેલના નિવેદન ઉપર નજર કરીએ ને બાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ.
એટલે આ ઉદાહરણો એટલે આપું છું કે આપણને ગળે ઉતરે, આપણને ખબર પડે ને આગે આગે ગામમાં કોક ભાજપ કોંગ્રેસની કપલીનું હોય તો એને ખબર પડે. એનું કારણ છે કે જ્યારે અમે આ બધું કહીએ છીએ કે ભાઈ બ્રિજ તૂટે છે, પેપરો ફૂટે છે, તો અહીંયા આવશે અને અહીંયા આવી અને સવાલ પૂછશે. સવાલ પૂછશે. કોને પૂછવો જોઈએ સવાલ? સત્તાને પૂછવો જોઈએ ને. એ લોકો ભાજપ કોંગ્રેસ વાળાએ નવો ચીલો ચિત્રો છે. આપણા ભાઈઓ સભા લેતા હોય ત્યાં જઈને સવાલ પૂછશે કે અમને જવાબ આપો તો કે એમ કે અરે વા સીઆર પાટીલને જવાબ માંગવાની તેવડ નથી તમારી પાસે. માંગો ને. અમિતભાઈ આવી મોટી મોટી વાતો કરે વિકાસની, માંગો ને જવાબ. કા તેવડ નથી, ત્યાં પૂછવાની તેવડ નથી, ત્યાં તો બૈડા ભાંગી નાખે જાય તો. અહીંયા તો અમે ખાલી તમને એમ કહીએ કે જવા દો, તમારો જવાબ અમે આપી દઈશું જ્યારે સત્તા ઉપર બેસશું ત્યારે. આપણે તો પ્રેમથી પાછા મોકલીએ. હમણાં અમે ભાયાવદરમાં ગયા હતા, ત્યાં એક એવી કપલી નથી, પાછા ભાજપ કોંગ્રેસના વખાણ કરે. એટલે મેં કીધું ભાઈ કોથળિયું પીને આવી જાઓ છો, છાનો મના ઘેર બેહો, અમને ખબર છે આ ગાંધીના ગુજરાતમાં દારૂ મળે છે. એટલે આ લોકો આવા ધંધા ચાલુ કર્યા છે. એટલે હું ખાસ તમને કહેવા માંગુ છું કે આવી કપલીનું ગામે ગામ છે, ગામે ગામ નીકળી પડી છે કે અમારા આમ આદમી પાર્ટીને સવાલ પૂછવો. ત્યારે તમે સવાલ પૂછતા થઈ જાઓ કે કા ભાઈ આમ આદમી પાર્ટી તો હાલે જ નહોતી ને. આમ આદમી પાર્ટી આજ સુધી આપણને ભાજપ કોંગ્રેસે શું કીધું? ત્રીજો પક્ષ ના ચાલે કે.
મારા વડીલો હશે, કદાચ આ વડીલો એવું જ માનતા હશે કે ત્રીજો પક્ષ ના હાલે, તો ત્રીજો પક્ષ હાલતો નથી તો અમારી સભાઓમાં આવીને સવાલ શેના પૂછો છો? ત્રીજો પક્ષ હાલતો નથી તો અમારા ધારાસભ્ય તમને આટલા બધા વાલા કેમ લાગે, કેમ લઈ જાવ છો, કેમ હાલતો નથી તો? એટલે આજ સુધી શું થયું હું તમને સમજાવું. તમે નહીં, અમને બધાને એવો જ ભ્રમ હતો અત્યાર સુધી, નહીતર તો 10 વર્ષ પહેલા અમે બદલી નાખ્યું હોત. પણ અમને એવો જ ભ્રમ હતો કે ત્રીજો પક્ષ નો હાલે. પણ આપણે કોઈ દી વિચાર્યું જ નહીં કે રાજકારણમાં ત્રીજો પક્ષ નો હાલે ને એવી વાતો ભાજપ અને કોંગ્રેસે કરી છે. આ હલાવવા વાળી તો આ જનતા છે. આપણને એમ હતું ભાજપ કોંગ્રેસ સૌનો બાપ છે ને એને એમ હતું, પણ હું કહેવા માટે આવી છું કે આ લોકો નહીં, આ જનતા જનાર્દન સૌનો બાપ છે. આ લોકશાહીમાં જનતા જનાર્દન સૌનો બાપ છે.
બરાબર છે.
અને એટલા માટે જ ત્રીજો પક્ષ દોડવા માંડ્યો. હવે હું કહું શું કામ ન હાલે વાતો કરતા હતા બે, કારણ કે ભાજપ કોંગ્રેસ ભેગા થઈ અને ભાગીદારી કરતા હતા. ધંધાની ભાગીદારી યાદ રાખજો માતાઓ, ધંધાની ભાગીદારી. અહીંયા આપણને ભાજપ અને કોંગ્રેસમાં બાંટી દે અને આપણને ભાજપ નહીં ગમતું કોંગ્રેસમાં જાવું, કોંગ્રેસમાં નહીં ગમતું ભાજપમાં જાવું. પણ આ લોકો ભેગા થઈને સેટિંગ વાળી રાજનીતિ કરતા હતા. આ લોકો એવી રાજનીતિ કરતા હતા કે આપણા ધંધા ભેગા હાલે ને. એનું તમને પ્રમાણ આપી દઉં, પ્રમાણ આપી દઉં દાદા, આ લોકોના ભાગીદારોનું. ચૈતરભાઈ વસાવાએ મનરેગાનું કૌભાંડ બહાર પાડ્યું, મનરેગાનું કૌભાંડ બહાર પાડ્યું અને એ કૌભાંડમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓના નામ ખુલ્યા અને આ બળતરામાં, આ કિન્નાખોરીમાં ચૈતરભાઈ જેવા લડાયક નેતાને જેલમાં પૂરી દીધા. અને કેસ કેવો લગાડ્યો? આ લોકો મહિલાઓને આગળ લાવે છે બેનો. કેસ કેવો લગાડ્યો મારી બહેનોને નહીં ખબર, હું કહી દઉં કે કેસ એવો લગાડ્યો કે તમે કચેરીમાં આવી, એક મહિલાએ કેસ કર્યો, મહિલા અધિકારીએ કેસ કર્યો કે અમારી કચેરીમાં આવીને તમે ગ્લાસ માર્યો અમને. આ માઈક આંગલા મહિલા અધિકારીને વચ્ચે લાવ્યા, આ ગ્લાસ મારવામાં એને જેલમાં ભરી દીધા. અને આપણે વિચાર તો કરો કે આ જે ભાજપ કોંગ્રેસના કૌભાંડીઓને બેલ મળી જાય છે ને ચૈતરભાઈને જેલ મળે છે. આ ગુજરાતની વાસ્તવિકતા છે. એટલે આ લોકો પોતાના ધંધા ખુલ્લા ન પડે એટલે એમ કહેતા ત્રીજો પક્ષ નો હાલે. આનાથી વિશેષ હજી કહું કે અમુક નેતાઓના તો હિસ્ટ્રી કાઢી આવજો તમે. અમુક નેતાઓની ભાજપ કોંગ્રેસની હિસ્ટ્રી, મારો ભાઈ એમાં કોઈક નવરા હોય તો કાઢના કાઢજો. એ લોકો સામે સામે બેઠા છે, ધ્યાનમાં રાખજો મારી વાત. સામે સામે બેઠા દાદા, પણ શું કામ કહું? ગોળ ધાણા ખવડાવવા માટે વેવાયું બન્યા છે એ લોકો, વેવાયું. આ ભાજપ કોંગ્રેસની વાસ્તવિકતા છે. અને એને ખબર હતી કે આમ આદમી પાર્ટી જો દોડી જશે અને જનતા સુધી પહોંચી જશે તો અમારા તો ભાંડા ફૂટી જશે.
અમારા ભાંડા ફૂટી જશે કે. અને પછી અમે જો જેતલસર ગામમાં ગયા તો આ મારા ભાઈઓ ના મારી બહેનો આ ભાજપ કોંગ્રેસના જભા ફાડી નાખશે, અમારી સત્યતા બહાર આવી ગઈ તો. આ બીક હતી એને, એટલે આપણને ઊંધા ચશ્મા પહેરાવ્યા. એટલે હું તમને કહેવા આવી છું કે હવે આપણે આ ચશ્મા કાઢી અને ભાજપને કોંગ્રેસને બેયને ઘર ભેગા કરવા છે. તો કેમ રહેશે કયો? હવે મને કાઢવા છે ને, હાવેણા વાળી કરવી છે ને? હજી હું તમને કહું, હજી હું તમને ઉદાહરણ આપીશ કે આપણે અત્યાર સુધી આ જે ક્રાંતિ કરીએ છીએ ને એમાં બહુ બધું આપણી સામે આવશે. આ ભાજપ કોંગ્રેસ વાળા જપવાના નથી ને, ભાજપ વાળા તો ખાસ યાદ રાખજો, કોંગ્રેસ તો હવે પૂરી થઈ ગઈ. હું કોંગ્રેસને એટલે ટાર્ગેટ કરું છું, એનું કારણ છે કે 30 વર્ષ સુધી ભાજપે આપણને લૂંટ્યા અને આ કોંગ્રેસે આપણને લૂંટાવા દીધા, ભાગીદારીઓ કરી તો છે ને ગુનેગાર. એટલે આ કોંગ્રેસ આપણને એમ કહે કે આ બી ટીમ છે, બી ટીમ છે. આ વખતે આપણે એને કહેવાનું કે હવે તમે સી ટીમ બનીને ઘેર બેસી જાઓ, હવે અમે છીએ સત્તામાં અને વિરોધમાં રહેશે ભાજપ. આ કોંગ્રેસને ત્રીજા ઠેકાણે મૂકી આવો. અને ભાજપની વાત હું તમને એ કરતી હતી કે આ લોકો હવે શું કથિકા કરશે. ઘણી બધી વાર મને એ વિચાર પણ આવે છે અને ઘણી બધી વાર હું કહું પણ છું કે જ્યારે જ્યારે આપણે કહીએ છીએ, જ્યારે જ્યારે કોઈ આપણા જેવી આમ આદમી પાર્ટી જે રોટી કપડા મકાનની વાત કરશે, જે સારા શિક્ષણની વાત કરશે, જે દીકરાઓને રોજગારીની વાત કરશે, આ બધા એને ધર્મ વિરોધી ચિતરશે. આ વાસ્તવિકતા છે. હું તમને ઉદાહરણ આપું કે આ ભાજપ વાળા તમારા વચ્ચે આવશે, અમારા દાદા જેવા મોભી હશે એને ભોળવશે કે આ બધા તો ધર્મ વિરોધી છે. શું કે છે? અમે છીએ એટલે જ સનાતન ધર્મ છે, યાદ રાખજો, આવું કે છે. હું તમને પૂછવા માંગુ છું મારી માતાઓ કે આ ભાજપ વાળા તો 30 વર્ષથી આવ્યા, હે, આ ભાજપ વાળા તો 30 વર્ષથી આવ્યા. આપણે નાના નાના હતા તો રામજી મંદિરના ચોરે નો જાતા? ગામે ગામ રામજી મંદિર હતા કે નહીં? મને જવાબ આપો. હતા ને? આપણે પૂજા પાઠ નતા કરતા? આવડા આવડા હતા તેદુના રામજી મંદિરે જઈએ છીએ, રામ ધૂન બોલીએ છીએ અને ઝાલરું વગાડી વગાડીને અમે મોટા થયા છે. અમારા ધર્મની રક્ષા ભાજપ વાળા શું કરવાના હતા? વાત કહેવા માટે.
જે પ્રમાણે Reshma Patel નું નિવેદન સામે આવ્યું છે, ખાસ કરીને જે વ્યક્તિઓ દ્વારા અવારનવાર સવાલ પૂછવામાં આવતા હોય છે એ લોકો ક્યાંક ભાજપ કોંગ્રેસના હોય છે તેવો પણ આક્ષેપ મૂકવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર એક પેટર્ન ચાલતી આવી છે, જેના વિશે મેં વાત કરી કે અવારનવાર કદાચ કોઈ સભા થતી હોય છે તો એની અંદર કોઈ વ્યક્તિ ઊભો થતો હોય છે અને જે ધારાસભ્ય હોય છે, નેતાને હોય છે, સીધો સવાલ પૂછતો હોય છે. ગોપાલ ઇટાલિયાને સવાલ પૂછવામાં આવ્યો હતો, એ બાદ ક્યાંક પ્રવીણ રામની સભા હતી તો તેમને પણ સીધો સવાલ પૂછવામાં આવ્યો હતો. ઈસુદાન ગઢવીમાં પણ આપણે જોયું હતું કે તે જ્યારે બોલી રહ્યા હતા એ સમયે એક વ્યક્તિ ઊભો થયો હતો, સવાલ પૂછવામાં આવ્યો હતો અને તેને લાફો ઝીકી દેવામાં આવ્યો હતો. પરંતુ ક્યાંક આ દરેક મામલે હવે આપ દ્વારા સીધા જ આક્ષેપો કરવામાં આવ્યા છે કે ક્યાંક આ લોકો ભાજપ અને કોંગ્રેસના નેતાઓ હોય છે ને અવારનવાર આવી જ રીતે સભા બગાડવા માટેના પણ ક્યાંક પ્રયત્નો કરવામાં આવતા હોય છે એવું પણ તે લોકો દ્વારા કહેવામાં આવ્યું હતું. આપણે જોયું હતું કે ગોપાલ ઇટાલિયાને જે વ્યક્તિએ સવાલ પૂછ્યો હતો એ જ વાતને લઈને જે આપના એક નેતા છે કરણ બારોટ, તેમના દ્વારા પણ પોતાના સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરવામાં આવી હતી. એમાં પણ લખવામાં આવ્યું હતું કે જેને ગોપાલ ઇટાલિયાની સભા વગાડી છે તે વ્યક્તિ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ સાથે જોડાયેલો છે. તેમનો પણ એક વિડીયો છે તેમણે પોતાના સોશિયલ મીડિયામાં મૂક્યો હતો. પરંતુ જે પ્રમાણે છેલ્લા ઘણા સમયથી આવી રીતનું જે એક ચાલતું આવ્યું છે, અનેક એવી ઘટનાઓ બની રહી છે, એ જ વાતને લઈને હવે આપના Reshma Patel દ્વારા પણ ક્યાંક ને ક્યાંક આ વિષયને લઈને સીધા આક્ષેપો છે તે ભાજપ અને કોંગ્રેસ ઉપર મૂકવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.